નમસ્કાર મિત્રો, એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં લગ્નના ગણતરીના કલાકોમાં જ પંચોતેર વર્ષના વૃદ્ધના મોત મામલે મોટો ખુલાસો થયો છે. ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં કુચપુચ ગામમાં પહેલા તો પંચોતેર વર્ષના વૃદ્ધ વ્યક્તિ અને પાંત્રીસ વર્ષની મહિલાના લગ્ન ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા, પરંતુ આ લગ્ન થયાના તેના બીજે દિવસે જ આ વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જેણે બધાને સ્તબ્ધ કરી દીધા હતા. તેની પત્નીએ ત્યારબાદ જણાવ્યું તે જાણીને લોકો દંગ રહી ગયા હતા. મિત્રો, તેમણે જણાવ્યું હતું કે લગ્ન બાદ પહેલી રાતે બંનેએ સાથ વિતાવી હતી. મહિલાએ જણાવ્યું હતું કે તે ખૂબ જ ખુશ હતા. તેમણે કહ્યું હતું કે ઘરમાં ચહેલ પહેલ રહેશે. તેઓ વારંવાર બાળકોના અભ્યાસ અને લગ્નની જવાબદારી ઉઠાવવાની વાત કરતા હતા. મોડી રાત સુધી વાત કરતા રહ્યા હતા, ત્યારબાદ તેઓ સૂઈ રહી ગયા. તેમનો વ્યવહાર બિલકુલ સામાન્ય હતો, પરંતુ બીજા દિવસે જ સવારે જ્યારે સંગડું ઉઠ્યા તો અચાનક જ તેમની તબિયત બગડી હતી અને ઘરવાળાઓએ તરત જ તેમને નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ગામવાળાઓના જણાવ્યા મુજબ લગ્ન પહેલા આ વ્યક્તિએ પોતાની પાંચ બિસ્સા જમીન વેચી હતી. આ જમીન વેચવાથી તેમને પાંચ લાખ રૂપિયા મળ્યા હતા. તેમણે મહિલાને લગ્નની તૈયારી કરવા વીસ હજાર રૂપિયા પણ આપ્યા હતા. આ પૈસાથી કપડાં, દાગીના અને લગ્નનો અન્ય સામાન ખરીદવામાં આવ્યો હતો. ગામવાળાનું કહેવું છે કે વ્યક્તિએ લગ્નને લઈને ખૂબ જ ઉત્સાહી હતા. તેઓ વારંવાર કહેતા હતા કે તેમનું ઘર ફરીથી વસી જશે અને એકલતા દૂર થશે, પરંતુ કોને ખબર હતી કે લગ્નના ચોવીસ કલાક પણ પૂરા નહીં થાય અને બધું ખતમ થઈ જશે. વ્યક્તિના મોતની ઘટના એ બધાને આઘાત નાખ્યો છે. મહિલાના ચહેરા પર દર્દ છલકી રહ્યું છે. તે કહે છે કે તેમણે મારા બાળકોની જવાબદારી લેવાનું વચન આપ્યું હતું અને મને લાગતું હતું કે હવે જીવન થાળે પડશે, પરંતુ તેઓ જતા રહ્યા અને મારા માટે ફરીથી એકલતા છોડી રહ્યા છે. મિત્રો, આવી ઘટના બનતાની સાથે જ ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.